આણંદ એલસીબી પોલીસે પેટલાદ પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીના ઘરેથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. સમાચાર વિગતે જોઈએ, આજરોજ ચોવીસ ડિસેમ્બર આઠને ચાલીસ કલાકે આણંદ એલસીબી પોલીસ મથકેથી મળતી માહિતી પ્રમાણે એલસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે સમયે હેડ કોન્સ્ટેબલ અનિરુદ્ધસિંહ વિજયસિંહને હકીકત મળેલ, કલાલ પીપળમાં રહેતો મોહસિન મિયા લિયાકત મિયા ઉર્ફ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો બહારથી લાવી તેના માણસો મારફતે પેટલાદ સુણાવ રોડ પર રંગઈપુરા પંચવટી પાર્ક વાડિયા વિસ્તારમાં રહેતા સુનિલકુમાર જસભાઈ મકવાણા, જે પેટલાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે, જેના ઘરેથી વિદેશી દારૂનો જથ્થો હોવાની બાતમી મળતા આણંદ એલસીબી પોલીસની ટીમે રેડ કરતા તેના ઘરેથી ભારતીય બનાવટના કુલ બસો ચાલીસ બોટલો મળી આવી હતી, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રેસઠ હજાર ત્રણસો સાહીઠનો મુદ્દામાલ મળી આવતા પોલીસે આરોપી વિરુદ્ધ પ્રોહિબિશનની ધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી મોહસિન લિયાકત મલેક, મુનાફ મિયા મલેક અને તોસીફ ઉર્ફે રાજુ અનવર મિયા મલેકને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.